સૌરાષ્ટ્રમાં જીટીપીએલ કેબલ નેટવર્ક સૌથી મોટું નેટવર્ક આવેલું છે. પોરબંદરમાં પણ gujarat news porbandar તેમજ કેબલ નેટવર્ક માટે કંટ્રોલ રૂમ સહિત જીટીપીએલ હાઉસ આવેલું છે, ત્યારે અવારનવાર અહીં વિદ્યાર્થી સહિતનો લોકો મુલાકાત લેતા હોય છે. ત્યારે આજે માધવાણી કોલેજના વિદ્યાર્થીઓએ આ હાઉસની મુલાકાત લીધી હતી. પોરબંદરમાં વાડી પ્લોટ શાક માર્કેટની સામે જીટીપીએલ હાઉસ આવેલું છે. સૌરાષ્ટ્રના સૌથી મોટા કેબલ નેટવર્કનો કંટ્રોલ રૂમ, ઇન્ટરનેટ વિભાગની વ્યવસ્થા તેમજ ન્યૂઝ ચેનલ અને સર્વિસ સ્ટેશન સહિતની જીટીપીએલની કામગીરી કરવામાં આવેલ છે. આ કામગીરી નિહાળવા અનેક લોકો આવતા હોય છે, ત્યારે આજે માધવાણી કોલેજના બીબીએ ફેકલ્ટીના વિદ્યાર્થીઓએ જીટીપીએલની ખાસ મુલાકાત લીધી હતી અને અહીં ઇન્ટરનેટ વિભાગ તેમજ કેબલ નેટવર્ક અને અહીંથી પ્રસારિત થતી ન્યૂઝ ચેનલની કામગીરી અંગે માહિતી પ્રાપ્ત કરી હતી.
નમસ્કાર, હું Professor Doctor Parmita Mehta, Management Department, Shri K H Madhvani Arts and Commerce કોલેજના બીબીએ અભ્યાસક્રમના વિદ્યાર્થીઓને આખા સૌરાષ્ટ્રનું સૌથી મોટું અને એકમાત્ર એવું ન્યૂઝ નેટવર્ક જીટીપીએલની ઔદ્યોગિક મુલાકાત, શૈક્ષણિક મુલાકાત અને આમ જુઓ તો એક સમાજની ચોથી જાગીર, એનું વ્યવસ્થાપન કેવી રીતે થાય છે, કેવી રીતે ન્યૂઝ મેળવવામાં આવે છે, એનું ફિલ્ટરેશન કરવામાં આવે છે, કેટલી technical process through news pass થઈ અને પછી સમગ્ર જનતા સુધી અલગ અલગ વિષયોને આવરી લેતા એવા સમાચારો અને સરસ મજાનું રસપ્રદ માહિતીનું આદાન પ્રદાન કરે છે, એવી અમને એક સુંદર મુલાકાત આજે જીટીપીએલની મળી છે. And we are really thankful to Ashokbhai Thanki for providing wonderful information. અમને બધી જ તલસ્પર્શી માહિતી આપી છે અને અમે આભારી છીએ. Thank you.
નમસ્કાર, આજે અમારા બધા માટે ખૂબ જ સુંદર દિવસ હતો કે આજે અમે મેનેજમેન્ટના પ્રેક્ટિકલ લેસન મળ્યા અહીંથી. અમે આજે જીટીપીએલની બીબીએના તમામ વિદ્યાર્થીઓ, સેકન્ડ સેમેસ્ટર, ફોર્થ સેમેસ્ટર અને સિક્સ સેમેસ્ટરના તમામ વિદ્યાર્થીઓએ જીટીપીએલની મુલાકાત લીધી. ત્યાં અમને અશોક સર દ્વારા જીટીપીએલની જે સૌરાષ્ટ્રની એકમાત્ર સૌથી મોટી ટેલિવિઝન નેટવર્ક છે, ત્યાં અમને જીટીપીએલની બધી માહિતી મળી. તે માટે અમે શ્રી કે એચ માધવાણી આર્ટ્સ અને કોલેજ વતી આપના આભારી છીએ.
પોરબંદરથી પ્રસારિત થતી એકમાત્ર ન્યૂઝ ચેનલ gujarat news પોરબંદરમાં સૌરાષ્ટ્રભરમાંથી સમાચારો કેવી રીતે એકત્રિત કરવામાં આવે છે, કેવી રીતે તેનું સ્ક્રિપ્ટિંગ, એડિટિંગ અને રેકોર્ડિંગ સહિતની કામગીરી કેવી રીતે કરવામાં આવે છે તે અંગે બીબીએના વિદ્યાર્થીઓએ માહિતી પ્રાપ્ત કરી હતી. આ તકે વિઝિટ કોઓર્ડિનેટર પરમિતાબેન મહેતા, બિંદ્યાબેન સોની અને આરવી કેશવાલા સહિતના પ્રોફેસરો પણ વિદ્યાર્થીઓ સાથે રહ્યા હતા અને આ સુંદર મુલાકાતની પરવાનગી માટે જીટીપીએલના ડાયરેક્ટર રાજભા જેઠવા સાહેબ સહિતની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news porbandar.